હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને આજે વાર છે ગુરુવાર, તારીખ છે ત્રણ ચાર બે હજાર પચીસ ને હાલ તમને મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીની આવકની વાત કરું તો એક લાખ ને સડસઠ હજાર પ્લસ ઠેલાની આવક થઈ છે. તો આજના આપણે બજાર ભાવ જોવા જશું લાઈવ. તો ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો આ ચેનલને યાર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે ઘણા લોકો વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઇબ નથી કરતા. યાર મહેનત લાગે છે વિડીયો બનાવવામાં, તો ખાસ કરીને તમે સબસ્ક્રાઇબ કરીને ને આ ચેનલ સાથે જોડાઈ જાઓ, બરોબર? આ ચેનલ સાથે જોડાઈ જાઓ. ચાલો વિડીયોને એન્ડ સુધી જોજો, આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈ રહ્યા છીએ, બરોબર?
છાસઠ રૂપિયા પાંચ એકસો છાસઠ રૂપિયા સડસઠ અડસઠ એકોતેર બોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એકો અઠ્યોતેર ઓગણએંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી એકો પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા ગુલબાગને એકસો નેવાસી એકાણું બાણું ત્રાણું એકો ત્રાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું ત્રણ વાર પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું એકો ત્રાણું એકો ત્રાણું રામજી એકો ત્રાણું ચોરાણું પંચાણું ચોરાણું એકો પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું એકો અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું એક બે બસો બે ત્રણ ચાર પાંચ છ મહારાજાના ત્રણ વાર મહારાજ એકસો સિત્તેર રૂપિયા પોવા ત્રણ એકસો સિત્તેર એકસો સિત્તેર એકસો સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર પંચોતેર એકસો પંચોતેર
બાંભણિયા હાલો ભાઈ, સુપર હાલો ભાઈ. બાંભણિયા બાંભણિયા સુપર સુપર ભાઈ. ચોરાણું સાચા ગેરંટી સારું છે બાંભણિયા છે અંદર. ઉપર જો, ઉપર જો ભાઈ. સારું છે અશોકભાઈ.
પોતે કરો.
અઠ્યોતેર ભોળાભાઈ અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી એકસો બાસી એકસો બાસી હે ત્યાસી અગિયાર ચોરાસી આપી દો. બસો એક બે બસો બે ત્રણ ચાર પાંચ બસો પાંચ ત્રણ વાર સાઠ રૂપિયા એકસો સાઠ એકસઠ એકસો એકસઠ બાસઠ ત્રેસઠ પાસઠ છાસઠ સડસઠ એકસો સડસઠ હે એકસો અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર એક ચુમ્મોતેર ત્રણ વાર હેમાં એકસો સાઠ બાસઠ બાસઠ રૂપિયા છાસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર
બસો એસી ભાઈ. ભાઈ બસો ને એસી થેલી છે ભાઈ.
અઠ્યોતેર ઓગણએંસી એક ઓગણએંસી
એસી કરો.
એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી પંચ્યાસી પંચ્યાસી ને છ્યાસી ને ત્રણ વાર
નહીં, એને આપી દો ભોળાભાઈને.
ઓકે.
ઓકે
સાહેબ બોલાય.
ઓગણએંસી એંસી એકાસી
એક મિનિટ આઈ બોલે સાહેબ.
એકાસી
આયા આયા કે છે, તમે સાંભળો તો ખરી સાહેબ. હું ઉતાવળ છે તમારે સાહેબ, ઘડીક ઉભા તો રહ્યો.
હા બ્યાસી બોલ્યો.
બોલે છે યાર તમે.
બાસી લખો એનામાં બાસી લખો. પંચોતેર રૂપિયા પોવા એકસો પંચોતેર એકસો પંચોતેર રૂપિયા પોવા ત્રણ તેજસ છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી એકસો ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી એકસો સત્યાસી ને અઠ્યાસી નેવાસી નેવું નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણ વાર ચારસો સડસઠ એકસો સડસઠ
નેવું નેવું.
અડસઠ.
અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ના ત્રણ વાર એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાસી બાસી ત્યાસી પચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું અઠ્યાસી
હાલો ભાઈ, હાલો, સારું છે. આપા.
ભાઈ છે ને
એકો નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું એકો ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું એક સત્તાણું ત્રણ વાર પંચવટી પાંચસો ત્રેસઠ પાંસઠ ચોસઠ અડસઠ એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એકો એંસી પંચાસી એકાસી બાસી ત્યાસી એકો ત્યાસી એકો ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી એકો સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું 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 રૂપિયા એકસો નેવું નેવું ને ત્રણ વાર સાઈડે
એક ધારું આવશે ફૂલ જો ઉભે રહો. લે એક થેલી
એક લેજો બતરભાઈ.
એકો નેવું.
નેવું શૈલેષ.
એકોતેર રૂપિયા એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એક બોતેર બોતેર તોતેર સોળ પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી રૂપિયા એંસી એંસી ને એકાસી એકાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા ત્યાસી ચોરાસી ચોરા પંચા પંચ્યાસી રૂપિયા એકસો પંચ્યાસી ને એકસો સત્યાસી
એક મિનિટ સાહેબ, ધારકણી છે. એક મિનિટ સારું છે, હાલે છે સાહેબ, હાલે છે. એકસો ને અલરજામાં લેજે, અલરજા.
પચાસ રૂપિયા પચાસ પચાસ એકતાલીસ રૂપિયા એકતાલીસ આગું પડી જાય એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકાવન પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન પચાસ છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ એકસઠ બાર ચાર પાંચ પાંચ આઠ સડસઠ સડસઠ રૂપિયા સડસઠ ને સોતેર સત્તર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એંસી એંસી રૂપિયા એકાસી એકાસી રૂપિયા એકાસી એકા બાસી બાસી રૂપિયા એકસો બાસી ને ત્રણ વાર ક્લાસ અઠ્યાસી રૂપિયા અઠ્યાસી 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 નેવ્યાસી નેવ્યાસી નેવું નેવું એકાણું એકાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું રૂપિયા ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા એકસો છન્નું છન્નું ને સત્તાણું રૂપિયા એકસો સત્તર સત્તાણું અઠાણું રૂપિયા એકસો અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા એકસો નવ્વાણું ને ત્રણ વાર છ બે એકસો ને
કેટલી છે ભાઈ? એક મિનિટ, એક મિનિટ. બસો પંચોતેર હાલો, બસો પંચોતેર.
એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એકસો એંસી એંસી રૂપિયા એંસી એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી રૂપિયા એકસો
માલ તો છે બાલો,
એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી હે એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી બાસી બાસી રૂપિયા એકસો બાસી બાસી રૂપિયા બાસી ને
સારું છે ભાઈ, સારું છે ભાઈ. ઉભા રહો સાહેબ, ઉભા રહો, ઉભા રહો સાહેબ, ઉભા રહો. અક્ષર આવજો, ઉભા રહો સાહેબ.
એકોતેર બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર પંચોતેર સોતેર અઠ્યોતેર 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 રૂપિયા અઠ્યોતેર એકસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ઓગણએંસી ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી બાસી રૂપિયા બાસી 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 ને એકસો એકાશી એકાવન બાર ચારસો પંચાસ ચાલીસ પંચાસ રૂપિયા પંચાસ સાઠ અઠ્યા અઠ્યા નેવાસી નેવ્યાસી રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું એકાણું એકાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયા બસો એક બે થઈ બે રૂપિયા બસો બે બે ને ત્રણ રૂપિયા બસો ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ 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 ને એકસો રૂપિયા એકસો એકસો રૂપિયા એકસો એકસો રૂપિયા એકસો એકસો રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા એકસો બાવન.
હાલો નરેશભાઈ, ઓગણએંસી. ઉભા રહ્યો સાહેબ, ઉતાવળ નહીં કરતા, માલ સુપર છે ભાઈ. હાલો ભાઈ, હાલો, સારું છે. એક થેલી, એક થેલી. હાલો ભાઈ, હાલો હાલો, એલા જોજો જોજો નિરાતે.
મુકેશભાઈ તમારા કીધા બાવન રૂપિયા એકસો બાવન બાવન સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા પાંચ ચાર પાંચ ચાર છ ચાર છ સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી બાસી રૂપિયા બાસી ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ચોરાશી ચોરાશી
ધોરાનું છે, બોલતા બંધ થતા નહીં. એક મિનિટ હો, દેશી માલ છે.
પંચો પંચોતેર તોતેર તોતેર હજાર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એંસી એકાશી બાસી ત્રાસી ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો ચોરાશી રૂપિયા ચોરા પંચા પંચ્યાસી રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો અઠ્યા અઠ્યાસી અઠ્યાસી
હાલો બસો ઓગણસાઠ ભાઈ.
રૂપિયા બોલવા એકસો એંસી રૂપિયા એકાશી રૂપિયા એકાશી એકાશી બાસી ત્રણસો પંચાસી સાઠ અઠ્યા અઠ્યાસી રૂપિયા અઠ્યા અઠ્યાસી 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 રૂપિયા અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું
સુપર માલ છે, સુપર. સ્ટોકમાં રહ્યો છે. ભાઈ, ચોરાણું રૂપિયા છે.
એકસો ચાલીસ થેલા ચલો ભાઈ.
ભાઈ એસી સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર સોળ પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી બાસી રૂપિયા બાસી ત્રાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા સત્યા સત્યાસી ને ત્રાણું ત્રાસી એકાણું બાણું પંચાણું પંચાણું રૂપિયા પંચાણું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો એક બસો બે રૂપિયા બસો બે બે રૂપિયા બે બે ત્રણ રૂપિયા બસો ત્રણ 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 બોતેર તોતેર પંચોતેર પંચોતેર પંચોતેર
હાલો હાલો, એકસો ચાલીસ થેલા ચલો ભાઈ, હાલો. હાલો ભાઈ, સારું છે ભાઈ, બોલે બોલે બોલે. સારું છે, સુપર ભાઈ, ઉપર છે ભાઈ, ઉપર મારે સરખો બધો ભાઈ.
હાલો હાલો, ઉભા રહેજો, ઉભા રહેજો, હાલો.
અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી રૂપિયા ઓગણએંસી એંસી એંસી રૂપિયા એકાશી એંસી થઈ ગયા ભાઈ એકાશી રૂપિયા એકાશી એકાશી બાસી બાસી રૂપિયા બાસી ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ને ચોરાસી રૂપિયા એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા એકસો ચોપન
હાલો ની ભાઈ, સારું છે. હાલો સતીશભાઈ, હાલો. હાલો ની ભાઈ.
હા, સારું રે ડબલ ભાઈ.
પંચાવન એકસો સત્તાવન સત્તાવન રૂપિયા એકસો સત્તાવન ને અઠાવન અઠાવન રૂપિયા એકસો અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ ને ત્રણ વાર બે એકસો ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ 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 રૂપિયા ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ બાર ચાર પાંચ પાંચ આઠ સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા પંચોતેર પંચોતેર ને.
હા રાણા, સારું છે.